પ્રશ્ન: ગુજરાત ફાયર સર્વિસનો મુખ્ય હેતુ શું છે? જવાબ: આગ સામે રક્ષણ, જીવન સુરક્ષા અને કટોકટીમાં બચાવ કામગીરી કરવી. પ્રશ્ન: ફાયર સેફ્ટી સર્ટિફિકેટ, એફએસસી કોણ જારી કરે છે? જવાબ: સંબંધિત મહાનગરપાલિકા, નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર, સીએફઓ. પ્રશ્ન: ગુજરાતમાં ફાયર સેફ્ટી માટેનો મુખ્ય કાયદો કયો છે? જવાબ: ગુજરાત અગ્નિ નિવારણ અને જીવન સુરક્ષા ઉપાય વિષયક અધિનિયમ, 2013. પ્રશ્ન: ઊંચી રહેણાંક ઇમારત કોને ગણાય છે? જવાબ: સામાન્ય રીતે 15 મીટર કે તેથી વધુ ઊંચાઈ ધરાવતી ઇમારતને. ડોટ. પ્રશ્ન: ગુજરાત ફાયર સેફ્ટી કમ્પ્લાયન્સ પોર્ટલનું નામ શું છે? જવાબ: FS Cop Fire Safety Compliance Portal. 8. પ્રશ્ન: ફાયર સર્વિસનું ઇમરજન્સી હેલ્પલાઇન નંબર કયો છે? જવાબ: 101 અથવા 112. 9. પ્રશ્ન: જો કોઈ ઇમારતમાં એફએસસી ન હોય તો શું પગલાં લેવાઈ શકે? જવાબ: કાયદા મુજબ દંડ અથવા ઇમારત સીલ કરવાની કાર્યવાહી થઈ શકે છે. 10. પ્રશ્ન: ફાયર પ્રિવેન્શન એટલે શું? જવાબ: આગ ન લાગે તે માટે અગાઉથી લેવામાં આવતા નિવારક પગલાં. આગના પ્રકારો અને મૂળભૂત બાબતો, ટાઇપ્સ ઓફ ફાયર અને બેસિક્સ. 11. પ્રશ્ન: આગ લાગવા માટે જરૂરી ત્રણ પરિબળો કયા છે? જવાબ: ગરમી, હીટ, ઈંધણ, ફ્યુલ અને ઓક્સિજન, ઓક્સિજન. આગનો ત્રિકોણ, ફાયર ટ્રાયેંગલ. 12. પ્રશ્ન: Class A fire, Class A fire એટલે કયા પ્રકારની આગ? જવાબ: લાકડું, કાગળ, કાપડ જેવા સામાન્ય જ્વલનશીલ પદાર્થોની આગ. 13. પ્રશ્ન: Class B fire, Class B fire એટલે કયા પ્રકારની આગ? જવાબ: પેટ્રોલ, ડીઝલ, કેરોસીન જેવા પ્રવાહી જ્વલનશીલ પદાર્થોની આગ. 14. પ્રશ્ન: Class C fire, Class C fire એટલે કયા પ્રકારની આગ? જવાબ: ગેસ, એલપીજી, પ્રોપેન જેવા વાયુ સ્વરૂપના પદાર્થોની આગ. 15. પ્રશ્ન: Class D fire, Class D fire એટલે કયા પ્રકારની આગ? જવાબ: મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા ધાતુઓની આગ. 16. પ્રશ્ન: Class K fire, Class K fire ક્યાં જોવા મળે છે? જવાબ: રસોડામાં તેલ કે ચરબી, કુકિંગ ઓઇલ, ફેટ્સમાં લાગેલી આગ. 17. પ્રશ્ન: ઇલેક્ટ્રિકલ આગ, ઇલેક્ટ્રિકલ ફાયર ને બુઝાવવા માટે કયા અગ્નિશામકનો ઉપયોગ ન કરવો જોઈએ? જવાબ: પાણીવાળા અગ્નિશામકનો. 18. પ્રશ્ન: આગને બુઝાવવાની મુખ્ય ત્રણ રીતો કઈ છે? જવાબ: ઠંડુ પાડવું, કુલિંગ, ભૂખમરો, સ્ટાર્વેશન, ઈંધણ દૂર કરવું અને ઓક્સિજન દૂર કરવો, સ્મધરિંગ. 19. પ્રશ્ન: સ્મોધરિંગ, સ્મધરિંગ એટલે શું? જવાબ: આગને બુઝાવવા માટે ઓક્સિજનનો પુરવઠો કાપી નાખવો. 20. પ્રશ્ન: લિક્વિફાઇડ પેટ્રોલિયમ ગેસ, એલપીજી નો ધડાકો થવાનું જોખમ ક્યારે વધે છે?
જવાબ, ગરમીના સંપર્કમાં આવતા અથવા લીકેજ થતા. ફાયર સેફ્ટી સાધનો વિશે, ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ. 21. પ્રશ્ન, અગ્નિશામક યંત્ર, ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવાની પદ્ધતિનું ટૂંકું સ્વરૂપ શું છે? જવાબ, pass, pull, aim, squeeze, sweep. 22. પ્રશ્ન, CO2 અગ્નિશામકનો ઉપયોગ કઈ આગ બુઝાવવા માટે થાય છે? જવાબ, ઇલેક્ટ્રિકલ આગ, ક્લાસ સી અને પ્રવાહીની આગ, ક્લાસ બી. 23. પ્રશ્ન, વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્યુઇશર કઈ આગ માટે શ્રેષ્ઠ છે? જવાબ, ક્લાસ એ, સામાન્ય પદાર્થોની આગ માટે. 24. પ્રશ્ન, સ્મોક ડિટેક્ટર, સ્મોક ડિટેક્ટરનું મુખ્ય કાર્ય શું છે? જવાબ, આગના પ્રારંભિક તબક્કામાં ધુમાડાને શોધીને એલાર્મ વગાડવું. 25. પ્રશ્ન, ફાયર હોઝ રીલ, ફાયર હોઝ રીલનો ઉપયોગ ક્યારે થાય છે? જવાબ, નાના પાયે લાગેલી આગને નિયંત્રિત કરવા માટે. 26. પ્રશ્ન, ફાયર હાઇડ્રન્ટ, ફાયર હાઇડ્રન્ટ શા માટે ઉપયોગી છે? જવાબ, ફાયર ટેન્ડરમાં પાણીનો પુરવઠો ભરવા અથવા સીધું પાણીનો મારો ચલાવવા. 27. પ્રશ્ન, સ્પ્રિંકલર સિસ્ટમ, સ્પ્રિંકલર સિસ્ટમનું કાર્ય શું છે? જવાબ, ગરમીનું સ્તર વધતા આપોઆપ પાણીનો છંટકાવ કરીને આગને નિયંત્રિત કરવી. 28. પ્રશ્ન, fire exit sign, fire exit sign શા માટે જરૂરી છે? જવાબ, કટોકટીના સમયે બહાર નીકળવાનો રસ્તો દર્શાવવા માટે. 29. પ્રશ્ન, ફાયર બ્લેન્કેટ, ફાયર બ્લેન્કેટનો ઉપયોગ કઈ રીતે કરી શકાય? જવાબ, નાની આગને ઢાંકીને ઓક્સિજનનો પુરવઠો કાપવા માટે અથવા વ્યક્તિને આગથી બચાવવા માટે. 30. પ્રશ્ન, ડ્રાય કેમિકલ પાવડર, DCP અગ્નિશામક કઈ કઈ આગ માટે ઉપયોગી છે? જવાબ, એ, બી અને સી ક્લાસની આગ માટે. ઇમરજન્સી પ્રક્રિયાઓ અને સાવચેતી, ઇમરજન્સી પ્રોસિજર્સ અને પ્રિકોશન્સ. 31. પ્રશ્ન, ઇમરજન્સીમાં ઇમારતમાંથી બહાર નીકળવાના માર્ગને શું કહેવાય? જવાબ, ઇવેક્યુએશન રૂટ અથવા એસ્કેપ રૂટ. 32. પ્રશ્ન, આગ લાગવાના કિસ્સામાં લિફ્ટનો ઉપયોગ કરવો જોઈએ? જવાબ, ના, હંમેશા સીડીઓનો ઉપયોગ કરવો જોઈએ. 33. પ્રશ્ન, જો તમારા કપડામાં આગ લાગે તો શું કરવું જોઈએ? જવાબ, સ્ટોપ, ડ્રોપ એન્ડ રોલ. ઊભા રહો, નીચે બેસો અને જમીન પર ગબડો. 34. પ્રશ્ન, આગ લાગે ત્યારે ધુમાડાથી બચવા માટે શું કરવું જોઈએ? જવાબ, નીચા ઝૂકીને અથવા ઘૂંટણીએ ચાલીને બહાર નીકળવું, કારણ કે ધુમાડો ઉપરની તરફ જાય છે. 35. પ્રશ્ન, ફાયર ડ્રીલ, ફાયર ડ્રીલ શા માટે જરૂરી છે? જવાબ, કટોકટીના સમયે લોકોને સુરક્ષિત બહાર નીકળવાની પ્રક્રિયાથી માહિતગાર કરવા. 36. પ્રશ્ન, રસોડામાં આગનું મુખ્ય કારણ શું છે? જવાબ, ગેસ સ્ટવ પર રસોઈ કરતી વખતે બેદરકારી અથવા તેલ, ઘીનું વધુ ગરમ થવું.
37. પ્રશ્ન, ઘર છોડતા પહેલા કઈ બે બાબતો તપાસવી જોઈએ? જવાબ, ગેસનો ચૂલો બંધ છે અને બધા પાવર સ્વિચો બંધ છે. 38. પ્રશ્ન, એસેમ્બલી પોઇન્ટ એટલે શું? જવાબ, ઇવેક્યુએશન પછી ઇમારતની બહાર જ્યાં બધા લોકો એકઠા થાય છે તે સુરક્ષિત સ્થળ. 39. પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ આગ લાગવાના કિસ્સામાં સૌપ્રથમ શું કરવું જોઈએ? જવાબ, મેઇન પાવર સપ્લાય બંધ કરવો જોઈએ. 40. પ્રશ્ન, ઇવેક્યુએશન પ્લાન ક્યાં લગાવેલો હોવો જોઈએ? જવાબ, ઇમારતના મુખ્ય પ્રવેશદ્વારો અને દરેક ફ્લોર પર સ્પષ્ટ દેખાય તેવી જગ્યાએ. અન્ય મહત્વપૂર્ણ પ્રશ્નો, અધર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. 41. પ્રશ્ન, વીજળીના ઉપકરણોને ઓવરલોડ કરવાથી શું જોખમ થાય છે? જવાબ, વાયર ગરમ થઈ શકે છે અને શોર્ટ સર્કિટથી આગ લાગી શકે છે. 42. પ્રશ્ન, હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીની જરૂરિયાત વધુ કેમ હોય છે? જવાબ, ત્યાં ગતિશીલતામાં અસમર્થ, ઇમોબાઇલ દર્દીઓ હોય છે, જેનાથી બચાવ કાર્ય વધુ મુશ્કેલ બને છે. 43. પ્રશ્ન, ફાયર રેઝિસ્ટન્ટ ડોરનું કાર્ય શું છે? જવાબ, આગ અને ધુમાડાને ચોક્કસ સમયગાળા માટે અન્ય વિસ્તારમાં ફેલાતા અટકાવવું. 44. પ્રશ્ન, જ્વલનશીલ પ્રવાહીનો સંગ્રહ કેવી રીતે કરવો જોઈએ? જવાબ, હવાચુસ્ત, મજબૂત કન્ટેનરમાં અને ઠંડી, સારી રીતે હવાની અવરજવરવાળી જગ્યાએ. 45. પ્રશ્ન, જાહેર સ્થળોએ ફાયર એક્સટિંગ્યુઇશર ક્યાં લગાવેલા હોવા જોઈએ? જવાબ, સરળતાથી પહોંચી શકાય તેવી અને સ્પષ્ટ દેખાય તેવી જગ્યાએ, જમીનથી નિશ્ચિત ઊંચાઈએ. 46. પ્રશ્ન, ફાયર બ્રિગેડના જવાનો કયા ખાસ કપડાં પહેરે છે? જવાબ, પ્રોટેક્ટિવ ક્લોથિંગ, પીપીઈ અથવા પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ, પીપીઈ, જે ગરમી અને આગથી રક્ષણ આપે છે. 47. પ્રશ્ન, ફાયર ટેન્ડર એટલે શું? જવાબ, આગ બુઝાવવા માટે પાણી, પંપ અને અન્ય સાધનો સાથેનું ખાસ વાહન. 48. પ્રશ્ન, સીએનજી પીએનજી ગેસ લીકેજ થાય ત્યારે કયો અવાજ આવે છે? જવાબ, સામાન્ય રીતે તીવ્ર સિસકારા, હિસિંગ જેવો અવાજ. 49. પ્રશ્ન, આગનો ધુમાડો શા માટે જોખમી છે? જવાબ, ધુમાડામાં ઝેરી વાયુઓ, જેમ કે કાર્બન મોનોક્સાઇડ, હોય છે, જે શ્વાસ લેવાથી મૃત્યુ પણ થઈ શકે છે. 50. પ્રશ્ન, આગ લાગે ત્યારે ગભરાટ, પેનિકનું શું પરિણામ આવી શકે? જવાબ, નિર્ણય લેવાની ક્ષમતા ઘટી જાય છે અને સુરક્ષિત રીતે બહાર નીકળવામાં મુશ્કેલી પડે છે. શું તમે ગુજરાત ફાયર સર્વિસમાં ભરતી અથવા તાલીમ સંબંધિત વધુ પ્રશ્નો જાણવા માંગો છો? તો કોમેન્ટ કરો.